જુનાગઢ ગિરનાર દરવાજા વિસ્તારમાં રહેતા પ્રોહી બુટલેગર રમેશ ઉર્ફ રોકી ભારાઈની પાસા કાયદા હેઠળ અમદાવાદ સેન્ટ્રલ જેલમાં ધકેલતી ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢ. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જુનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. જૂનાગઢનો રોકી ભારાઈ નામના બુટલેગર વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ થયા બાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટાફની વોચ દરમિયાન આરોપી ગિરનાર દરવાજા પાસે હોવાની બાતમીના આધારે તપાસ કરતા હાજર મળી આવતા તારીખ 9/7/2024ના રોજ અટક કરી સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે મોકલી આપેલ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.